Surat ના ઉધના ખાતે લૂમ્સ ખાતામાં આગ લાગી હતી. શહેરના રિદ્ધિ સિટી ઇન્ડસ્ટ્રીયલમાં આવેલ પ્લાયવુડના ગોડાઉનમાં આગ લાગી. આગ 4 લુમ્સના ખાતા સુધી પ્રસરી હતી અને આગ પર પાણીનો મારો ચલાવી તેના ઉપર કાબુ મેળવવા માટે કવાયત હાથ ધરવામાં આવી હતી.
ઉધના વિસ્તારમાં આવેલા રિદ્ધિ સિદ્ધિ ઇન્ડસ્ટ્રીઝની અંદર આગનો બનાવ સામે આવ્યો છે, ત્યારે ફાયરનો કાફલો અહીં પહોંચી ચૂક્યો છે. જોઈ શકાય છે આ દ્રશ્યો, ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી નીકળી રહ્યા છે. ત્યારે ફાયરના જવાનો જે છે તે હાલ પહોંચી ચૂક્યા છે. અધિકારીઓ દ્વારા આગ પર કાબુ મેળવવાના પ્રયત્ન કરી રહ્યા છે. ત્યારે અધિકારી જોડે આપણે વાત કરીશું. સાહેબ, કઈ રીતનો કોલ લાગ્યો હતો?
ઉપરની.
કેટલા વાગે કોલ લાગ્યો હતો અને કઈ રીતનો કોલ?
જી, સવારનો વહેલી મોર્નિંગનો આ કોલ છે આગનો. આ પ્લાયનું ને ગોડાઉનનું ખાતું છે એક, જેમાં લાગેલી છે આગ.
કેટલા વાગે કોલ લાગ્યો હતો? આગ લાગવાનું કારણ શું?
જી, અંદાજિત 7:30-8 વાગ્યાની આગ છે અને કારણ હજી જાણવા નથી મળ્યું. આગ હજી કંટ્રોલમાં નથી આવેલી. આગ બહુ વિશાળ સ્વરૂપ પકડી લીધું છે. અમારું ફાયર બ્રિગેડની ટીમ જવાનો કામ કરી રહ્યા છે.
કેટલા ખાતામાં આગનો લાગી છે? આગ પસરી?
જી, હજી ઉપર 3થી 4 ખાતા છે જેમાં આગ પસરી ગઈ છે અને કંટ્રોલ કરી છે કે નીચે ના ઉતરે અને એના ઉપર બી ત્રીજા માળે ના જાય એવો અમે પ્રયાસ કરી રહ્યા છીએ.
કેટલા ફાયર સ્ટેશનનો કાફલો બોલાવવામાં આવ્યો છે?
જી, મજુરા, માન દરવાજા, ઉધના, આપણે ભેસ્તાન, ડિંડોલી, સમગ્ર જેવા મોટા મોટા ફાયર સ્ટેશનો અને બીજા હજી કતારગામના અડાજણના બાઉઝરો મોટા આવે એ ટાઈપનું અત્યારે ફાયર બ્રિગેડની ગાડીઓ આવેલી છે.
બિલકુલ, આ ફાયર અધિકારી દ્વારા જણાવવામાં આવી રહ્યું છે કે અલગ અલગ જે રીતના ફાયર સ્ટેશનનો કાફલો અહીં પહોંચી ચૂક્યો છે. ત્યારે આપણે બીજા દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે આજે પ્લાયવુડ આવેલું છે અને પ્લાયવુડની અંદર આગનો બનાવ બનતાની સાથે જ અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. સ્થાનિક લોકો જણાવી રહ્યા છે કે અહીં જે કારખાનું ચાલુ હતું પરંતુ નીચે આગનો બનાવ બન્યો હતો. એકાએક જ 4 જેટલા કારખાના ખાતાની અંદર આગ પસરી ગઈ હતી. ધુમાડાના ગોટે ગોટા જોઈ શકાય છે, હજી પણ પસરી રહ્યા છે. દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળી રહ્યા છે. 4થી 5 ફાયર સ્ટેશનનો કાફલો જે છે તે હાલ ઘટના સ્થળે પહોંચ્યો છે અને તેને લઈને આગ પર કાબુ મેળવવા માટે તજવીજ હાથ ધરવામાં આવી રહી છે. એટલું જ નહીં પરંતુ આગ લાગવાનું કારણ હજી સુધી અકબંધ જોવા મળી રહ્યું છે, પરંતુ ફાયરની ગાડીઓ હજુ પણ એક પછી એક આવી રહી છે અને આગ પર કાબુ મેળવવા માટે ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. પરંતુ આગ કેટલા સમયમાં કાબુમાં આવે તે હવે જોવાનું રહેશે. સાહિત્ય જગતાપ, જીએસ.